તો નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરેશ શિયાળ બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે. લાલ કાંદાની હરાજી જોઈ શકો છો મિત્રો, શરૂ જ છે મિત્રો. અને લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો તો ઓગણપચાસ હજાર ચારસો પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો ત્રીસ હજાર પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. આજની તારીખની વાત કરું તો દસ એક બે દસ બે બે હજાર છવ્વીસને મિત્રો મંગળવાર. તો ચાલો જઈએ હરાજીમાં શું ભાવ થાય તો તમે લાઈવ બતાવવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો જઈએ આપણે લાલ કાંદાની લાઈવ હરાજી જોવા.
બસો ને એકાવન રૂપિયા એકાવન બોલવું ભાઈ કોઈને. બસો એકાવન એકાવન રૂપિયા એક બે અઢી વાર બસો એકાવન બાવન બાવન બસો ને બાવન બોલો. બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન બોલો. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. બસો એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ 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 રૂપિયા બસો બાસઠ બોલો.
એ સુપર માલ છે, સુપર માલ.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ બસો ને ચોસઠ ત્રણ
બસો ને ચોસઠ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો. આખો વકલ જોઈ લેજો, પહેલો વહેલો વકલ છે ને બસો ને ચોસઠ રૂપિયા મિત્રો. આ માર્કેટ સારી હોય એવું લાગે છે મિત્રો. હજી પહેલો વકલ છે ને બસો ને ચોસઠ રૂપિયા. માલ પણ સારો છે મિત્રો, જોઈ શકો છો, બસો ને ચોસઠ રૂપિયા.
બસો ને ચોસઠ સાઠ ને ચાર.
તેર
એક મિનિટ શરદભાઈ. હલો ભાઈ, છેતાલીસ ઠેલી સુપર માલ છે.
એકસો ને સિત્તેર રૂપિયા એક બે અઢી વાર એકસો સિત્તેર એકોતેર એકો રૂપિયા એકસો બોતેર પંચોતેર છોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું બોલો.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા બસો આઠ જીતેન્દ્ર એકસો સિત્તેર
આવો ઠેલી લાવો.
બસો ને આઠ રૂપિયા મિત્રો આ વકલના ભાવ જોઈ શકો છો મિત્રો, બસો ને આઠ રૂપિયા મિત્રો.
એકસો ને આઠ રૂપિયા
જો સુપર માલ છે મિત્રો, બસો ને આઠ રૂપિયા ભાવ છે આ વકલનો, તમે જોઈ શકો છો મિત્રો.
જીતેન્દ્ર.
આ વકલ મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ બસો ને આઠ રૂપિયા.
પાંસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ અડસઠ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો. એકસો પચાસ પચાસ એકાવન બાવન તો બાવન રૂપિયા બાવન ત્રણ વાર એક છે. હાલો
એકસો ને બાવન રૂપિયા મિત્રો આ વકલનો ભાવ એકસો ને બાવન રૂપિયા, એકસો ને બાવન રૂપિયા.
એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. પાંસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો.
ઉભા રહેજો સાહેબ, તરેડની છે, તરેડ પચાસ ઠેલી.
પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ ત્રણ વાર એન કે.
હરી છે હો ભાઈ, તરેડની છે.
હાલો
બસો ને દસ રૂપિયા મિત્રો, બસો ને દસ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ બસો ને દસ રૂપિયા, બસો દસ
એન કે
ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એકા બાટા ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું છન્નું એકા પચાસ નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા ત્રણ વાર એકસો.
મિત્રો. દેશી માલ છે, બસો રૂપિયા પૂરા છે મિત્રો. દેશી વકલ છે મિત્રો, લાલ માલ છે, કુંભણ માળવા ક્વોલિટી છે મિત્રો, બસો રૂપિયા પૂરા જોઈ શકો છો મિત્રો, બસો રૂપિયા.
ત્રેસઠ એક ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર તોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર ઓગણએંસી બ્યાસી પંચાસી બ્યાસી ત્રાણું સિત્તેર.
એકસો ને બ્યાસી રૂપિયા મિત્રો, એકસો ને બ્યાસી રૂપિયા. આ વકલનો ભાવ એકસો ને બ્યાસી રૂપિયા પૂરા. મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ એકસો ને બ્યાસી રૂપિયા. ક્વોલિટી પણ કંઈક આવી છે મિત્રો, બસો ને એકસો ને બ્યાસી રૂપિયા.
સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો એકવીસ બાવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ
સારું છે.
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો, આ વકલના ભાવ બસો ને છત્રીસ રૂપિયા. સાઈઝ સારી છે મિત્રો, કલર પણ સારો છે, બસો ને છત્રીસ રૂપિયા.
બસો અગિયાર બાર પંદર ઓગણીસ અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર પિરામિડ એકસો પંચોતેર મૂકો.
એક મિનિટ શરદભાઈ. હલો, સુપર છે.
બસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો, ચુમ્માલીસ પૂરા.
કેટલા છે? બસો ને
મહુવા માર્કેટિંગ યાર્ડ બસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ બસો ને ચુમ્માલીસ રૂપિયા. એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો દેશી માલના છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, દેશી વકલ છે મિત્રો, એકસો ને અઠ્યોતેર રૂપિયા દેશી ક્વોલિટી મિત્રો.
એકસો એકસો ને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો એકસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ભાઈ કોઈ બોતેર એકસો પચાસ
સારું છે, ઉભા રહો. એકસો ને બોતેર રૂપિયા, એકસો ને બોતેર,
એકસો એકાસી બાસી ત્યાસી ત્યાસી ચોરાસી.
એકસો ને ત્યાસી, છ્યાસી છે આવો, છ્યાસી છે, એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો. દેશી ક્વોલિટી છે મિત્રો, એકસો ને છ્યાસી રૂપિયા. આપણે બધી ક્વોલિટી બતાવીએ છીએ મિત્રો, એકસો ને છ્યાસી રૂપિયા.
કોઈને બસો બાર બાર રૂપિયા એક બે અઢી વાર બસો બાર ભાઈ કોઈને બોલો બસો બાર બસો બાર ભાઈ કોઈ બસો ને બાર બાર રૂપિયા એક બે અઢી વાર બાર રૂપિયા બસો બાર ભાઈ કોઈને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકવીસ બોલો બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ વાર
ઉભા રહી જાઓ ભાઈ, ઉભા રહી જાઓ.
મિત્રો આ વકલના બસો ને બાવીસ રૂપિયા ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં બસો ને બાવીસ રૂપિયા જોઈ શકો છો. વકલ કંઈક સારો છે મિત્રો, બસો ને બાવીસ રૂપિયા.
કેટલા રૂપિયા મૂકી દઉં? એકસો પચાસ એકસો ને પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો બાવન પંચાવન બસો સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર એકસો ને પંચોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી કોરા પંચ્યાસી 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 છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ. ઉભા રહેજો સાહેબ. સુપર માલ છે ભાઈ, ઉભા રહેજો.
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો, દેશી માલ એકસો ને નેવ્યાસી રૂપિયા.
બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો
જો ભાઈ ઉભા રહેજો ભાઈ, એકોતેર થેલી છે, લોટ છે મોટો.
આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ઓગણપચાસ બોલો ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા.
રાધિકા બસો ને ચોપન રૂપિયા મિત્રો. આ જોઈ શકો છો વકલ કંઈક બસો ને ચોપન રૂપિયા મિત્રો. આખો વકલ જોઈ લેજો, બસો ને ચોપન રૂપિયા ભાવ છે આ વકલનો, બસો ને ચોપન,
નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર ચાર રૂપિયા બસો પાંચ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ બસો બાવીસ બોલો બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલો ત્રેવીસ
બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો. આ વકલના મિત્રો બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો તમે, સાઇઝ પણ સારી છે, કલર પણ સારો છે મિત્રો, મિક્સ કલર છે મિત્રો, બસો ને ત્રેવીસ રૂપિયા,
બાવન બાવન બસો બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ બોલો બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ત્રણ
એક મિનિટ ઉભા રહેજો ભાઈ, સારું છે,
બસો ને તોતેર રૂપિયા મિત્રો. જોઈ શકો સાઇઝ અને દડા જોવો મિત્રો, બસો ને તોતેર રૂપિયા. સાઇઝ પણ ફૂલ સાઇઝ છે મિત્રો, બસો ને તોતેર રૂપિયા. એમાં ગુલટો પણ ભેગો છે મિત્રો, બસો ને તોતેર રૂપિયા,
અઠ્યાસી.
બસો ને તોતેર. મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ,
બસો રૂપિયા, બસો રૂપિયા થઈ ગયા ભાઈ. ડિમાન્ડ નંબર આપો મને. એક બસો ને એક એક રૂપિયા બસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર ને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા આપણા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ને ત્રીસ ત્રીસ બસો ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બસો ત્રીસ રૂપિયા બસો ત્રીસ ને
બસો ને ત્રીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો. જોઈ શકો બસો ને ત્રીસ રૂપિયા, સારો માલ છે મિત્રો, બસો ને ત્રીસ રૂપિયા મિત્રો. આ વકલના બસો ને ચોસઠ રૂપિયા ભાવ છે, તમે જોઈ શકો છો કલર સુપર છે મિત્રો, બસો ને ચોસઠ રૂપિયા, બસો ને ચોસઠ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
બસો ને પચાસ તેત્રીસ એકાવન બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એક બાવન બસો ને પંચાવન બસો ને પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સાઠ બસો ને સાઠ એકસઠ બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ ત્રેસઠ બસો ને ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ ને સડસઠ બે નાની બસો ને સડસઠ સડસઠ રૂપિયા બસો અડસઠ બસો ને અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને સિત્તેર બસો ને સિત્તેર સિત્તેર બસો સિત્તેર ને ત્રણ વાર પિરામિડ બસો ને સિત્તેર રૂપિયા.
બસો ને સિત્તેર રૂપિયા મિત્રો,
જોવાના બસો રૂપિયા.
બસો ને સિત્તેર રૂપિયા,
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ ને નવ હે દસ અગિયાર બાર તેર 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 ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એક એકવીસ બાવીસ બસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ ને છવ્વીસ અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ બે તમારા નહીં અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ત્રીસ બસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર રિયાન બસો બત્રીસ રૂપિયા.
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો, બસો ને બત્રીસ રૂપિયા. સારો માલ છે મિત્રો, બસો ને બત્રીસ રૂપિયા.